નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતની ભૂગોળના પ્રશ્નોત્તરી ભાગ 2માં ભારતના મુખ્ય દ્વીપ સમૂહોની પ્રશ્નોની વાત કરીશું. તો સ્ટાર્ટ કરીએ. તેમાં પહેલો પ્રશ્ન છે, આંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં કુલ કેટલા ટાપુઓ આવેલા છે? એ 512, બી 571, સી 573 કે ડી 572? તો જવાબ આવે છે ડી 572. બીજો પ્રશ્ન છે, આંદમાન નિકોબાર એ કયા શ્રેણીનું વિસ્તરણ છે? એ આરાકાન શ્રેણીનું, બી ખાસી શ્રેણીનું, સી મણિપુર શ્રેણીનું કે ડી આપેલ પૈકી એક પણ નહીં? તો જવાબ આવે છે એ આરાકાન શ્રેણીનું, જે હિમાલયનો જ એક ભાગ છે. ત્રીજો પ્રશ્ન છે, આંદમાન નિકોબારની રાજધાની કઈ છે? એ કવારતી, બી પોર્ટ બ્લેયર, સી અમીની દ્વીપ કે ડી એક પણ નહીં? તો જવાબ આવે છે બી પોર્ટ બ્લેયર, જે દક્ષિણ આંદમાનમાં આવેલી છે. ચોથો પ્રશ્ન છે, આંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં સૌથી ઉત્તરનો દ્વીપ કયો છે? એ અમીની દ્વીપ, બી બેરન ટાપુ, સી લેન્ડફોલ દ્વીપ કે ડી કોકો દ્વીપ? તો જવાબ આવે છે સી લેન્ડફોલ દ્વીપ, જે સૌથી ઉત્તરનો દ્વીપ છે. પાંચમો પ્રશ્ન છે, દક્ષિણ એશિયાનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? એ એટના, જે ઇટાલીમાં છે, બી બેરન, જે ભારતમાં છે, સી ક્રાકાટોવા, જે ઇન્ડોનેશિયામાં છે કે ડી ફ્યુજિયામા, જે જાપાનમાં છે? તો જવાબ આવે છે બી બેરન, જે ભારત એકમાત્ર સક્રિય જ્વાળામુખી છે. ભારતનો પણ એકમાત્ર સક્રિય જ્વાળામુખી બેરન જ છે. છઠ્ઠો પ્રશ્ન છે, સેન્ટિલિસ પ્રજા એ ક્યાં આવેલી છે? A Andaman Nicobar, B Lakshadweep, C A અને બી બંને કે ડી એક પણ નહીં? તો જવાબ આવે છે એ આંદમાન અને નિકોબાર. અને તેનો સૌપ્રથમ સક્સેસફુલી કોન્ટેક્ટ કરનાર હતા મહિલા હતા મધુમાલા ચટ્ટોપાધ્યાય, જેણે સૌપ્રથમ આ પ્રજાને સક્સેસફુલી કોન્ટેક્ટ કર્યો હતો. સાતમો પ્રશ્ન છે, આંદમાન નિકોબાર દ્વીપ સમૂહનું સૌથી ઊંચું શિખર કયું છે? એ પિલોમિલો, બી Saddle Peak, C Mount Thuillier કે ડી એક પણ નહીં? તો જવાબ આવે છે બી સેડલ પીક, જેની લંબાઈ હતી છે 738 મીટર. આઠમો પ્રશ્ન છે, નિકોબાર દ્વીપ સમૂહનું સૌથી ઊંચું શિખર કયું છે? A Mount Thuillier, B Pilomilo, C Saddle Peak કે ડી એક પણ નહીં? તો જવાબ આવે છે એ માઉન્ટ થુલિયર, જેની લંબાઈ છે 642 મીટર. નવમો પ્રશ્ન છે, સેલ્યુલર જેલ અને વીર સાવરકર એરપોર્ટ ક્યાં આવેલા છે? A Car Nicobar, B Little Andaman, C Port Blair કે ડી ગ્રેટ નિકોબાર? તો જવાબ આવે છે સી પોર્ટ બ્લેયર.
10મો પ્રશ્ન છે, સૌથી વધુ મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલા છે? એ ગુજરાતમાં, બી લક્ષદ્વીપમાં, સી તમિલનાડુમાં કે ડી અંદમાન નિકોબાર? તો જવાબ આવે છે ડી અંદમાન નિકોબારમાં. 11મો પ્રશ્ન છે, અંદમાન દ્વીપ સમૂહ અને નિકોબાર દ્વીપ સમૂહને કઈ ચેનલ અલગ કરે છે? એ 8 ડિગ્રી ચેનલ, બી 9 ડિગ્રી ચેનલ, સી 10 ડિગ્રી ચેનલ કે ડી 6 ડિગ્રી ચેનલ? તો જવાબ આવે છે સી 10 ડિગ્રી ચેનલ. 11મો પ્રશ્ન છે, ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ અને ગ્રેટ નિકોબારને કઈ ચેનલ અલગ કરે છે? એ 8 ડિગ્રી, બી 9 ડિગ્રી, સી 10 ડિગ્રી કે ડી 6 ડિગ્રી? જવાબ આવે છે ડી 6 ડિગ્રી ચેનલ. 13મો પ્રશ્ન છે, ભારતનું સૌથી દક્ષિણનું સ્થળ કયું છે? A Indira Point, B Indira Col, C Valangu કે ડી સિરક્રીક? તો જવાબ આવે છે એ ઇન્દિરા પોઈન્ટ એ સૌથી દક્ષિણનું છે, ઇન્દિરા કોલ એ ઉત્તરનું છે, વાલાંગુ એ પૂર્વનું છે, જ્યારે સિરક્રીક એ પશ્ચિમનું છેલ્લું સ્થળ છે અને આને બાણગંગા પણ કહે છે. 14મો પ્રશ્ન છે, શહીદ, સ્વરાજ અને સુભાષચંદ્ર નામના ટાપુ ક્યાં આવેલા છે? A Lakshadweep, B Andaman Nicobar, C Japan કે ડી મહારાષ્ટ્ર? તો જવાબ આવે છે બી અંદમાન અને નિકોબારમાં. 15મો પ્રશ્ન છે, ભારતનું સૌથી નાનું નેશનલ પાર્ક કયું છે? A South Button National Park, B Saddle Peak National Park, C Mahatma Gandhi Marine National Park કે D Rani Lakshmibai Marine National Park? તો જવાબ આવે છે એ સાઉથ બટન નેશનલ પાર્ક છે, અંદમાન નિકોબારમાં આવેલ છે અને આ તમામ મરીન નેશનલ પાર્ક એ આંદમાન નિકોબારમાં પણ આવેલા છે. 16મો પ્રશ્ન છે, લક્ષદ્વીપની રાજધાની કઈ છે? એ મિનિકોય, બી કવારતી, સી પોર્ટ બ્લેયર કે ડી અમીની દીવ? તો જવાબ આવે છે બી કવારતી. 17મો પ્રશ્ન છે, લક્ષદ્વીપ દ્વીપ સમૂહમાં કુલ કેટલા ટાપુઓ આવેલા છે? એ 35, બી 34, સી 36 કે ડી 37? તો જવાબ આવે છે સી 34, જેમાંથી 11 ટાપુ પર માનવ વસાહત આવેલી છે. 18મો પ્રશ્ન છે, લક્ષદ્વીપની મુખ્ય ભાષા કઈ છે? એ કોંકણી, બી મહલ, સી તમિલ કે ડી તેલુગુ? તો જવાબ આવે છે બી મહલ ભાષા બોલનાર વધુ જોવા મળે છે લક્ષદ્વીપમાં. 19મો પ્રશ્ન છે, કયા સ્થળને પેરાડાઇઝ ઓફ ટુરિઝમ એટલે કે પ્રવાસીઓનું સ્વર્ગ માનવામાં આવે છે? A Port Blair, B Saddle Peak, C Lakshadweep કે ડી અંદમાન નિકોબાર? તો જવાબ આવે છે સી લક્ષદ્વીપ.
20મો પ્રશ્ન છે, મિનિકોઈને માલદીવથી કઈ ચેનલ અલગ કરે છે? એ 8 ડિગ્રી ચેનલ, બી 9 ડિગ્રી ચેનલ, સી 10 ડિગ્રી ચેનલ કે ડી 6 ડિગ્રી ચેનલ? તો જવાબ આવે છે એ 8 ડિગ્રી ચેનલ. 21મો પ્રશ્ન છે, મિનિકોય અને લક્ષદ્વીપ વચ્ચે કઈ ચેનલ આવેલી છે? એ 8 ડિગ્રી ચેનલ, બી 9 ડિગ્રી ચેનલ, સી 10 ડિગ્રી ચેનલ કે ડી 6 ડિગ્રી ચેનલ? તો જવાબ આવે છે બી 9 ડિગ્રી ચેનલ. 22મો પ્રશ્ન છે, શ્રી સતીશ ધવન સ્પેસ સેન્ટર ક્યાં આવેલ છે? એ બેરન ટાપુ પર, બી ગંગા સાગર ટાપુ પર, સી શ્રી હરિકોટા ટાપુ પર કે ડી એક પણ નહીં? તો જવાબ આવે છે શ્રી હરિકોટા ટાપુ પર, જે ભારતનું સ્પેસ સેન્ટર છે, જ્યાંથી મિસાઇલોનું પ્રશિક્ષણ થાય છે. 23મો પ્રશ્ન છે, ગંગા સાગર ટાપુ ક્યાં આવેલા છે? એ આંધ્રપ્રદેશ, બી ઓડિશા, સી તમિલનાડુ કે ડી પશ્ચિમ બંગાળ? તો જવાબ આવે છે ડી પશ્ચિમ બંગાળ. 24મો પ્રશ્ન છે, એલિફેન્ટાના ટાપુ ક્યાં આવેલા છે? એ ગુજરાત, બી ગોવા, સી મહારાષ્ટ્ર કે ડી કર્ણાટક? તો જવાબ આવે સી મહારાષ્ટ્રમાં. 25મો પ્રશ્ન છે, લક્ષદ્વીપનો સૌથી નાનો ટાપુ કયો છે? એ સેડલ પીક, બી પીલીમિલો, સી મિનિકોય કે ડી અમીની દીવ? તો જવાબ આવે છે ડી અમીની દીવ, જે લક્ષદ્વીપનો સૌથી નાનો ટાપુ છે. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ વિડીયોની માહિતી તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. જય હિન્દ, જય ભારત.